આજે બાપુશ્રી ધર્મીરામ મહારાજ એક પ્રગટ પરમાત્મા સ્વરૂપ અને નિર્મળ એમનો ભાવ, જ્ઞાની મહાપુરુષ આજે નિર્વાણ તિથિનું ભજન આ પરિવારે એમના દશરથભાઈ એમના ભાઈ પરિવારે મળી સરસ મહાપુરુષોની પધરામણી કરી. એમાં આજનું અધિષ્ઠાન પદ ખરડસણ નિવાસી બાપુશ્રી અમારે ગેમરદાસ બાપુ અને જેની સત્રછાયામાં વાસણી નિવાસી બાપુશ્રી દેવસોનમ મહારાજ, કાતરા નિવાસી બાપુશ્રી જે બ્રહ્મનિષ્ઠ બ્રહ્મક્ષત્રિય એવા તત્વવેતા મહાપુરુષ ચેનજીરામ બાપુ, અમારે આત્મારામજી બાપુ જે જ્ઞાની મહાપુરુષ ડીસાથી રવજીરામ મહારાજ અને ટેબાચુડી સેદારામ બાપુ, અન્ય મહાપુરુષો નામી અનામી કોટી કોટી વંદન છે મહાપુરુષોને. આજે વિશેષ સત્સંગનો લાભ લેવો અને એકી કાને સાંભળી વર્તમાન જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન ધન બને, એના માટેનો આ મહિમા સદગુરુનો મહિમા છે. ગુરુ સિવાય બીજી કોઈ વિશેષ છે નહીં, સદગુરુ જ વિશેષ છે. એટલે એક વાણી બોલી મારી વાણીને વિરામ આપું. સદગુરુ મહારાજનો જય. નિરાત નૌકા નામ કી નિરાત નૌકા નામ કી તમ વૈસિયા.